નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલાં મહત્વના સમાચારમાં કંપની કર્મચારીઓને 5 મહિનાનો પગાર બોનસમાં આપશે. આના વિશે વિગતથી જાણીએ તો અમીરાત એરલાઇન તેના કર્મચારીઓને 5 મહિનાનો પગાર બોનસ તરીકે આપવા જઈ રહી છે. ખાસ વાત એ છે કે આ વર્ષે અમીરાતે 5.1 બિલિયન ડોલરનો નફો કર્યો છે, તેથી કંપનીએ આ નિર્ણય લીધો છે. મુસાફરોની વધતી માંગને પહોંચી વળવા માટે કંપનીએ તેના કર્મચારીઓની સંખ્યામાં ગયા વર્ષની સરખામણીમાં 10%નો વધારો પણ કર્યો છે. ખાસ વાત એ છે કે કંપનીને કોરોના સમયગાળા દરમિયાન ઘણું નુકસાન થયું હતું, પરંતુ હવે કંપની નફો કમાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં લૂંટેરી દુલ્હને ચૂનો લગાવ્યો, રોકડ દાગીના ફરાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ગાંધીનગરના પેથાપુરમાં લૂંટેરી દુલ્હનોએ 3 યુવાનોને ચૂનો લગાવ્યો હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં દુલ્હનો રોકડા, દાગીના વગેરે લઈને ફરાર થઈ ગઈ છે. લૂંટેરી દુલ્હનોએ 3 યુવકોને ખંખેર્યા હતા. લગ્નના 15 દિવસ બાદ લૂંટેરી દુલ્હન રોકડ અને દાગીના લઈને રફુચક્કર થઈ ગઈ હતી. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કુલ 5 લોકોની ગેંગ સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં શાળા સંગાથી યોજના મોકૂફ રખાઈ. આના વિશે વિગતથી જાણીએ તો ન્યૂઝપેપરમાં શાળા સંગાથી યોજનાની એક જાહેરાત આવેલી. જાહેરાત અંતર્ગત શિક્ષકોની ભરતી માટે ઉમેદવારોના ફોર્મ ભરવા સૂચના આપવામાં આવેલી હતી. જાહેરાતને લઈ ઉમેદવારોમાં અલગ અલગ મંતવ્યો હતા. આ કોઈ સરકારી જાહેરાત ન હતી. કોઈ Sagar Education and Charitable Trust દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવેલી હતી. જોકે ટ્રસ્ટે આ સમગ્ર જાહેરાત કેન્સલ કરી છે અને ફોર્મ ભરેલા તમામ ઉમેદવારોના પૈસા પરત આપવાનું કહ્યું છે, જેથી ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મોદીની વિદાયને હવે બરાબર 3 અઠવાડિયા બાકી. આના પર વિગતથી જાણીએ તો લોકસભા ચૂંટણીનો ચોથો તબક્કો પૂર્ણ થયા બાદ કોંગ્રેસ મહાસચિવ જયરામ રમેશે ભાજપ અને વડાપ્રધાન મોદી અંગે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું હતું કે મોદીની વિદાયને હવે બરાબર 3 અઠવાડિયા બાકી છે. ભાજપનો ગ્રાફ સતત નીચે જઈ રહ્યો છે. દક્ષિણમાં સાફ થઈ ગયું છે, જ્યારે ઉત્તર, પશ્ચિમ અને પૂર્વમાં અડધું થઈ ગયું છે. વડાપ્રધાન અને બીજેપીનું કોઈ સકારાત્મક અભિયાન નથી. મોદી કી ગેરંટી અને 400 પારના નારાને દફનાવી દેવાયું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીએ રાયબરેલીમાં દાઢી કરાવી. આના વિશે વિગતથી જાણીએ તો રાહુલ ગાંધી સોમવારે રાયબરેલી પહોંચ્યા હતા અને દિવસભર જાહેર સભાઓને સંબોધિત કરી હતી. પછી તેઓ દાઢી કરાવતા જોવા મળ્યા હતા. આ તસવીરો કોંગ્રેસના ટ્વિટર હેન્ડલ પરથી શેર કરવામાં આવી છે. તસવીરોના કેપ્શનમાં લખ્યું છે કે ચૂંટણીની તૈયારીઓ પૂરી છે, પરંતુ વાળ કપાવવા પણ જરૂરી છે. અમે આવા જ કુશળ યુવાનોના અધિકારો માટે લડી રહ્યા છીએ અને દેશના વિકાસમાં તેમની ભાગીદારી માંગી રહ્યા છીએ.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં બેરોજગારી, ગુજરાતમાં 12,272 જગ્યા માટે 15 લાખ અરજી. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષિત બેરોજગારોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. રાજ્યમાં થોડા સમય પહેલા પીએસઆઈ અને લોકરક્ષક માટેની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં કુલ 12,272 જગ્યા માટે 15 લાખ અરજીઓ આવી છે. પીએસઆઈ માટે 4.5 લાખ અરજીઓ અને લોકરક્ષક દળ માટે 9.83 લાખ અરજીઓ મળી છે, જે દર્શાવે છે કે રાજ્યમાં બેરોજગારી છે અને સાથે એ પણ દર્શાવે છે કે યુવાનોમાં સરકારી નોકરીનો ક્રેઝ વધ્યો છે. હવે દર્શક મિત્રો, ગુજરાતમાં જોવા મળતી શિક્ષિત બેરોજગારી અંગે તમારા શું મંતવ્ય છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કોંગ્રેસને લઈને વડાપ્રધાન મોદીનું મોટું નિવેદન, માતાને લઈને કહી મોટી વાત. આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ વારાણસીમાં એક વાતચીતમાં જણાવ્યું કે ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસનું ખાતું નહીં ખુલે, કેરળે રાહુલ ગાંધીને ભગાડી દીધા છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ કહ્યું કે ભગવાને મને ભારતની ભૂમિની સેવા કરવા માટે પસંદ કર્યો છે. પોતાની માતા અંગે વડાપ્રધાન મોદીએ કહ્યું કે માતાના અવસાન બાદ ગંગા મારી માતા બની, કાશીના લોકોના પ્રેમથી મારી જવાબદારી વધી છે. માતા ગંગાએ મને દત્તક લીધો છે, કાશીના લોકોએ મને બનારસિયા બનાવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કર્મચારીઓને 18.2 કરોડ શેર આપશે ઝોમેટો. આના વિશે વિગતથી વાત કરીએ તો online food delivery company Zomato employee stock option plan એટલે કે ESOP દ્વારા 18.2 કરોડ નવા શેર ઇસ્યુ કરવાની યોજના બનાવી રહી છે. કંપની ESOP માટે શેરધારકોની મંજૂરી પણ માંગી છે. આ યોજનાની મંજૂરી પછી આગામી કેટલાક વર્ષોમાં કર્મચારીઓને 3500 કરોડ રૂપિયાના શેરની ફાળવણી કરવામાં આવશે. ESOP દ્વારા કંપનીના કર્મચારીઓને શેર આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં છઠ્ઠા બજારમાં ભાજપની સીટો ઘટી. આના વિશે વિગતથી વાત કરીએ તો ચોથા તબક્કાના મતદાન બાદ છઠ્ઠા બજારમાં ભાજપની સ્થિતિ નબળી પડી છે. પહેલા છઠ્ઠા બજારમાં ભાજપને 310 જેટલી સીટો મળવાનું અનુમાન હતું, જે હવે 300ની અંદર જતું રહ્યું છે. ઘણી જગ્યાએ ઓછું મતદાન અને કેટલીક સીટો પર ઇન્ડિયા ગઠબંધનની મજબૂતી જોતા ભાજપની સ્થિતિ નબળી પડી છે. એનડીએ મળીને 329થી 332 સીટો પર પહોંચવાનું સટ્ટા બજારનું અનુમાન છે. દર્શક મિત્રો, તમને શું લાગે છે, ભાજપને કેટલી સીટો મળશે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં સલમાનના ઘર બહાર ફાયરિંગ કેસમાં છઠ્ઠો આરોપી પકડાયો. આના પર નજર કરીએ તો સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે હરિયાણાના ફતેહાબાદમાંથી છઠ્ઠા આરોપીની ધરપકડ કરી છે. આરોપીનું નામ હરપાલસિંહ જણાવવામાં આવી રહ્યું છે. હરપાલે આરોપી મોહમ્મદ રફીક ચૌધરીને આર્થિક મદદ કરી હતી અને તેને રેકી કરવાનું કહ્યું હતું. 14મી એપ્રિલે સલમાનના ઘરની બહાર ફાયરિંગ થયું હતું, જેમાં અત્યાર સુધીમાં 5 આરોપીઓની ધરપકડ થઈ છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં દરોડા બાદ આંગડિયા પેઢીઓમાં ફફડાટ, ઓફિસો બંધ. આના વિશે વિગતથી જાણીએ તો હાલમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા રાજ્યભરમાં આંગડિયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં કરોડો રૂપિયાની રોકડ પણ પકડાઈ હતી. સીઆઈડી ક્રાઇમની કાર્યવાહી બાદ આંગડિયા પેઢીઓમાં ફફડાટ ફેલાયો છે, જેના કારણે મોટાભાગની આંગડિયા પેઢીઓ બંધ જોવા મળી હતી. તમામ આંગડિયા ઓફિસો પર તાળા લાગ્યા હતા. અમદાવાદના સીજી રોડ પર આવેલા ઇસ્કોન આર્કેડમાં 20 કરતાં વધારે આંગડિયા પેઢીની ઓફિસ છે, જે તમામ 14મી મે 2024ના રોજ બંધ હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીએ ઉમેદવારી પત્ર ભર્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ લોકસભાની ચૂંટણી માટે વારાણસીથી પોતાનું ઉમેદવારી પત્ર ભરી દીધું છે. આ પહેલા તેમણે કાળ ભૈરવના આશીર્વાદ લીધા હતા. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે તેમણે પોતાની કારકિર્દીમાં વારાણસીથી ત્રીજી વાર ઉમેદવારી પત્ર ભર્યું છે. તેમણે વારાણસીની કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી છે. તેઓ પહેલીવાર વારાણસીથી જ સાંસદ બન્યા હતા. વારાણસીની સીટ દેશમાં હોટ સીટ ગણાય છે અને વડાપ્રધાન મોદીની પસંદગીની સીટ પણ ગણાય છે. એના પછીના મહત્વના સમાચારોમાં બીસીસીઆઈએ મુખ્ય કોચ માટે અરજીઓ મંગાવી. આના પર વિગતથી વાત કરીએ તો બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચના પદ માટે અરજીઓ મંગાવી છે. હાલમાં રાહુલ દ્રવિડ ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ છે, પરંતુ તેમનો કાર્યકાળ ટી20 વર્લ્ડ કપ પછી સમાપ્ત થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં સોમવારે મોડી રાત્રે બીસીસીઆઈ ઉમેદવારો માટે એક જાહેરાત બહાર પાડી છે. નવા મુખ્ય કોચની પસંદગી ટી20 વર્લ્ડ કપ દરમિયાન કરવામાં આવશે. નવા કોચનો કાર્યકાળ 1 જુલાઈ 2024થી શરૂ થશે, જે 31મી ડિસેમ્બર 2027 સુધી ચાલશે. એના પછીના મહત્વના સમાચારોમાં પોલીસ ભરતીના ઉમેદવારો માટે કામના સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો હસમુખ પટેલે જણાવ્યું હતું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં લોકરક્ષક અને પીએસઆઈ બંનેની અરજી ફરી મંગાવવામાં આવશે. તેથી શૈક્ષણિક લાયકાત અને ઉંમર વગેરે જેવા કારણોસર અરજી ન કરી શકનારા ઉમેદવારો તે વખતે લાયક હશે તો અરજી કરી શકશે. આમ ગ્રેજ્યુએટ અને 12 પાસ કરનાર ઉમેદવાર ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં અરજી કરી શકશે. મળતી માહિતી અનુસાર આ ભરતી માટે ચોમાસા પછી શારીરિક કસોટી લેવામાં આવશે. એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાત ટાઇટન્સની મેચ પછી આવ્યા સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો તારીખ 13મી મેના રોજ આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સ અને કલકત્તા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ વરસાદના કારણે રદ થઈ હતી. તેથી હજારો ક્રિકેટ ચાહકો નિરાશ થયા હતા, કારણ કે તેમને મેચ જોવા મળી ના હતી. પરંતુ આ મેચને લઈને ગુજરાત ટાઇટન્સની ફ્રેન્ચાઇઝીએ મોટો નિર્ણય લીધો છે. આ મેચ માટેની ટિકિટના પૈસા પરત આપવામાં આવશે. આ માટે લોકોએ ફિઝિકલ ટિકિટ રાખવી પડશે અને તેમને રિફંડ મળશે. ટિકિટની પરિસ્થિતિ બરાબર હોવી જોઈએ. ડિટેલ્સ વોટ્સઅપ અને ઈમેલ દ્વારા શેર થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતે ઈરાનનું ચાબહાર પોર્ટ લીઝ પર લીધું. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતે ઈરાનના ચાબહારમાં શાહિદ બેહેસ્તી પોર્ટ 10 વર્ષ માટે લીઝ પર લીધું છે. ભારત અને ઈરાન વચ્ચે સોમવારે આ ડીલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. હવે પોર્ટનું સમગ્ર સંચાલન ભારત પાસે હશે. આના દ્વારા ભારતને અફઘાનિસ્તાન અને મધ્ય એશિયા સાથે વેપાર માટે નવો માર્ગ મળશે. આ ડીલ હેઠળ ભારતીય કંપનીઓ ચાબહાર પોર્ટમાં 120 મિલિયન ડોલરનું રોકાણ કરશે. આ બંદરના સંચાલનની સાથે ભારત તેનો વિકાસ પણ કરશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં વિમાનમાં ચોરી કરતો હાઈ પ્રોફાઇલ ચોર. આના વિશે વિગતથી જાણીએ તો ટ્રેનમાં કે બસમાં ચોરી કરતા ચોર વિશે તો તમને ખબર હશે, પણ દિલ્હી પોલીસે માત્ર ફ્લાઇટમાં ચોરી કરતા હાઈ પ્રોફાઇલ ચોરની ધરપકડ કરી છે. રાજેશ કપૂર નામનો 40 વર્ષનો આરોપી વિમાનમાં મુસાફરી કરીને યાત્રીઓની હેન્ડબેગમાંથી ઘરેણાં અને કિંમતી સામાનની ચોરી કરતો હતો. ચોરી કરવા માટે રાજેશ કપૂરે ગયા વર્ષે લગભગ 200 કરતાં પણ વધારે વખત વિમાનમાં મુસાફરી કરી હતી. લગભગ 110 દિવસ તેણે પ્લેનમાં મુસાફરી કરી હતી. એના પછીના મહત્વના સમાચારમાં રામ મંદિર ચૂંટણીનો મુદ્દો નથી. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો વિરોધ પક્ષો આરોપ લગાવી રહ્યા છે કે ભાજપ મત મેળવવા માટે રામ મંદિરનો ઉપયોગ કરી રહી છે. તેના પર વડાપ્રધાન મોદીએ એક વાતચીતમાં કહ્યું કે રામ મંદિર ચૂંટણીનો મુદ્દો નથી, આ તો આસ્થાનો વિષય છે, જેના પર રાજનીતિ ના થઈ શકે. રામ મંદિર ક્યારેય ચૂંટણીનો મુદ્દો નહોતો અને આ વખતે પણ નથી. રામ મંદિર નિર્માણમાં મારું કોઈ યોગદાન નથી, મને તો ભગવાને માધ્યમ બનાવ્યો છે. પરમાત્માએ મને રામ મંદિરના નિર્માણ માટે માધ્યમ બનાવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં જાણો ઇન્કમટેક્સ રિટર્નના ફાયદા. આના વિશે વિગતથી જાણીએ તો ઇન્કમટેક્સ રિટર્ન કરવું ખૂબ જ જરૂરી છે. જો તમારી આવક ઇન્કમ ટેક્સની મર્યાદા કરતાં ઓછી હોય તો પણ ઝીરો રિટર્ન ફાઇલ કરવું જોઈએ. નિયમિત ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાના ઘણા ફાયદા છે, જેમાં સરળતાથી લોન મળી જશે. આ ઉપરાંત વિઝા લેવા માટે આઈટીઆર ફાઇલ કરવું જરૂરી છે. તે સિવાય પગાર કે આવકમાંથી ટેક્સ કપાતો હોય તો તેનું રિફંડ મળશે. આ ઉપરાંત આઈટીઆરનો ઉપયોગ એડ્રેસ પ્રૂફ તરીકે પણ થઈ શકે છે. તે સિવાય લોસને આગામી વર્ષોમાં કેરી ફોરવર્ડ કરવો જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતના ત્રણ મોટા નેતાને ભાજપ સસ્પેન્ડ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો સૌરાષ્ટ્રના ત્રણ મોટા નેતાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા માટે ગુજરાત ભાજપ દ્વારા હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવ્યાની વાત સામે આવી છે. ત્રણેય નેતા પર ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કર્યાનો આરોપ છે, જેમાં અમરેલીના વર્તમાન સાંસદ નારાયણભાઈ કાછડિયા તથા બે પૂર્વ મંત્રીઓ હકુભા જાડેજા અને જવાહર ચાવડાનો સમાવેશ થાય છે. હાઈકમાન્ડે ચૂંટણી બાદ પગલાં લેવાની ખાતરી આપ્યાની વાત સૂત્રો જણાવી રહ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં 8 વર્ષથી નથી તૂટ્યો આઈપીએલનો આ રેકોર્ડ. આના વિશે વિગતથી વાત કરીએ તો વર્ષ 2016માં 14મી મેના રોજ વિરાટ કોહલી અને એબી ડી વિલિયર્સે જે રેકોર્ડ બનાવ્યો હતો તે 8 વર્ષ બાદ પણ નથી તૂટ્યો. બંને ખેલાડીઓ વર્ષ 2016માં ગુજરાત લાયન્સ સામે 229 રનની પાર્ટનરશિપ બનાવી હતી. માત્ર 97 બોલમાં બંને આટલા રન ફટકાર્યા હતા. એબી ડી વિલિયર્સે 52 બોલમાં 129 રન અને વિરાટ કોહલીએ 55 બોલમાં 109 રન બનાવ્યા હતા. આઈપીએલમાં પાર્ટનરશિપનો આ રેકોર્ડ આજ સુધી નથી તૂટ્યો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કિયારા અડવાણી કાન્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આના વિશે વિગતથી વાત કરીએ તો કિયારા અડવાણી કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તે વુમન ઇન સિનેમા ગાલાનો ભાગ બનવા જઈ રહેશે. કિયારા અડવાણી રેડ સી ફિલ્મ ફાઉન્ડેશનમાં વુમન ઇન સિનેમા ગાલા ડિનરની ઉજવણી કરશે. ડિનરનું આયોજન કાન્સમાં વેનિટી ફેર દ્વારા કરવામાં આવશે. આ ઇવેન્ટ વિશ્વભરમાંથી છ પ્રતિભાશાળી મહિલાઓને એકસાથે લાવે છે અને મનોરંજન ક્ષેત્રે તેમના યોગદાનને પ્રોત્સાહન આપે છે.
એના પછીના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદીની ઉમેદવારી દરમિયાન ભાજપની તાકાતનું પ્રદર્શન. આના વિશે વિગતથી વાત કરીએ તો વારાણસીમાં વડાપ્રધાન મોદીની ઉમેદવારી દરમિયાન ભાજપની તાકાતનું પ્રદર્શન જોવા મળ્યું હતું. ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ, અભિનેતા પવન કલ્યાણ, કેન્દ્રીય રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલ, સુભાષપના ઓમપ્રકાશ રાજભર, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સહિત 11 રાજ્યોના મુખ્યમંત્રી અને અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. એના પછીના મહત્વના સમાચારમાં ભગવાનથી નારાજ માજી સરપંચે 3 મંદિર સળગાવ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જીયાણા ગામની અંદર 3 મંદિરમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં મંદિરમાં રહેલી ભગવાનની મૂર્તિ અને છબી પણ સળગી ગયા હતા. બાદમાં આ ઘટનાની પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ગામના માજી સરપંચ અરવિંદ સરવૈયાએ ભગવાનથી નારાજ થઈને આ કૃત્ય કર્યું છે. ઘણા સમય સુધી પૂજા કરવા છતાં ફળ ના મળતા તેણે નારાજ થઈ મંદિરોમાં આગ લગાડી હોવાની વાત કરી છે. એના પછીના મહત્વના સમાચારોમાં બ્રિટન આપશે ભારતીય વિદ્યાર્થીઓને ઝટકો. આના વિશે વિગતથી જાણીએ તો બ્રિટન તરફથી ભારતીય વિદ્યાર્થીઓને ઝટકો મળી શકે છે. ગ્રેજ્યુએટ વિઝા રૂટને બંધ કરવા માટે રિપોર્ટ ત્યાં કેબિનેટમાં રજૂ થશે. જો તે લાગુ થશે તો દર વર્ષે 91,000 ભારતીય વિદ્યાર્થીઓને એન્ટ્રી નહીં મળે. અત્યારે દર વર્ષે 1,30,000 વિદ્યાર્થીઓ આ રીતે પ્રવેશ મેળવે છે. કટ બાદ માત્ર 39,000 વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. આ વિઝા દ્વારા અભ્યાસ પછી 2 વર્ષ સુધી બ્રિટનમાં રહેવાની મંજૂરી મળે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લિમ્કા બુકમાં નોંધાયેલું હતું 14 લોકોના જીવ લેનાર હોર્ડિંગનું નામ. આના વિશે વિગતથી વાત કરીએ તો મુંબઈમાં હોર્ડિંગની ઘટનામાં મોટી બેદરકારી સામે આવી છે. રેલવેની જમીન પર વર્ષોથી લગાવેલ આ હોર્ડિંગ માટે બીએમસીની પરવાનગી ના હતી. બીએમસી 40 બાય 40 ફૂટના હોર્ડિંગ માટે પરવાનગી આપે છે, પરંતુ કંપનીએ પરવાનગી વિના 120 બાય 120 ફૂટનું હોર્ડિંગ લગાવ્યું હતું. આ અંગે તેને નોટિસ પણ આપેલ. હોર્ડિંગની સામે 8 વૃક્ષો કાપ્યા હતા, જેની એફઆઈઆર પણ દાખલ થઈ હતી. જો કે આ હોર્ડિંગ લિમ્કા બુકમાં સૌથી મોટા બિલબોર્ડ તરીકે નોંધાયેલું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માથે 2 દિવસની ઘાત. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ભર ઉનાળે બરાબરનું માવઠું જામ્યું છે. તેવામાં હજુ પણ આગામી 24 કલાક માટે રાજ્યભરમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે તારીખ 14મી મેના રોજ આખા રાજ્યમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માથે 2 દિવસની ઘાત છે. બંને વિસ્તારમાં આગામી 2 દિવસ સુધી ભારે પવન, ગાજવીજ અને આંધી સાથે વરસાદનું અનુમાન છે. બંને જગ્યાએ 2 દિવસનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જથ્થાબંધ મોંઘવારી દર પહોંચ્યો સર્વોચ્ચ સ્તરે. આના વિશે વિગતથી જાણીએ તો એપ્રિલ મહિનામાં જથ્થાબંધ મોંઘવારી દર 13 મહિનાના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયો છે. અગાઉ માર્ચ 2023માં જથ્થાબંધ ફુગાવાનો દર 1.34% નોંધાયો હતો. માર્ચ 2024માં જથ્થાબંધ ફુગાવાનો દર 0.53% હતો, જે એપ્રિલ 2024માં વધીને 1.26% થયો છે. ખાદ્ય પદાર્થો અને રોજિંદી જરૂરિયાતોના ભાવમાં વધારાના કારણે જથ્થાબંધ મોંઘવારી દરમાં વધારો જોવા મળ્યો છે.
એના પછીના મહત્વના સમાચારોમાં હવે તિહાર જેલને બોમ્બથી ઉડાડવાની ધમકી. આના વિશે વિગતથી વાત કરીએ તો થોડા દિવસોથી દેશમાં વિવિધ સ્થળોને બોમ્બથી ઉડાડવાની ધમકીવાળા મેલ આવી રહ્યા છે. તારીખ 14મી મેના રોજ આવા જ એક મેલમાં દિલ્હીની તિહાર જેલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ધમકીભર્યા ઈમેલમાં લખ્યું છે કે મેં તમારી બિલ્ડિંગની અંદર બોમ્બ રાખ્યા છે. આ તમામ બોમ્બ આગામી થોડા કલાકોમાં વિસ્ફોટ થશે. આ મેલ બાદ પોલીસ એલર્ટ થઈ ગઈ હતી, તેમજ ડોગ સ્ક્વોડ વડે સર્ચ શરૂ કર્યું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં આમ આદમી પાર્ટીએ સ્વાતિ માલીવાલ સાથે ગેરવર્તનની વાત સ્વીકારી. આના પર વિગતથી વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ સ્વાતિ માલીવાલ સાથે મારપીટ થયાની વાત સ્વીકારી છે. આમ આદમી પાર્ટી નેતા સંજય સિંહે કહ્યું કે કાલે સવારે સ્વાતિ માલીવાલ અરવિંદ કેજરીવાલને મળવા તેમના ઘરે પહોંચી ત્યારે ડ્રોઈંગ રૂમમાં વિભવ કુમારે તેમની સાથે ગેરવર્તન કર્યું છે. કેજરીવાલને આ વાતની જાણકારી છે અને તેઓ યોગ્ય કાર્યવાહી કરશે. ઉલ્લેખનીય છે કે સ્વાતિ માલીવાલ સાથે કેજરીવાલના ઘરે મારપીટની વાત બહાર આવતા હોબાળો થયો છે. ત્યારબાદના અગત્યના સમાચારોમાં વરસાદથી કેરી અને પપૈયાના પાકને નુકસાન. આના પર વિગતથી વાત કરીએ તો ગુજરાતના અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ખેડૂતના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદને કારણે પપૈયા અને કેરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદામાં હજારો હેક્ટર જમીન પર કેળાની ખેતી થઈ છે. કમોસમી વરસાદના કારણે કેળાની ખેતી જમીન દોસ્ત થઈ ગઈ છે, તો બીજી તરફ ભારે પવનના કારણે કેરીઓ પણ ખરી પડી છે. આથી ખેડૂતોએ રોવાનો વારો આવ્યો છે. એના પછીના મહત્વના સમાચારોમાં પત્નીની કુરકુરેની આદતથી સંસાર ભાંગ્યો. આના પર વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશના આગ્રામાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં એક મહિલાને તેના પતિએ કુરકુરે ન અપાવતા છૂટાછેડા માંગ્યા છે. સૂત્રો અનુસાર પત્નીને કુરકુરે ખાવાની આદત હતી, જેને કારણે પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા રહેતા. એક દિવસ પતિ કુરકુરે ના લાવ્યો તો પત્ની રિસાઈને પિયર જતી રહી. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો, જેમાં પત્નીએ પતિથી છૂટાછેડા લેવાની અને શારીરિક શોષણનો આરોપ લગાવ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં આનંદો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો કમોસમી વરસાદે જગતના તાત એવા ખેડૂતને રોવડાવ્યા છે. ખેડૂતોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય લેતા નુકસાનનો સર્વે કરવા આદેશ આપવામાં આવ્યો છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવા માટે સૂચના આપી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી 17મી મે પછી નુકસાનીનો રિપોર્ટ આવવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, આ સર્વે અંગે તમારા શું મંતવ્ય છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના મહત્વના સમાચારમાં આઈટીઆર ભરતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. આના પર વિગતથી જાણીએ તો આઈટીઆર ભરતી વખતે કોઈ ભૂલ ના કરો. IT નિષ્ણાંતોનું કહેવું છે કે 15મી જૂન પહેલાં રિટર્ન ફાઇલ ના કરવું જોઈએ. 15મી જૂન પછી IT વિભાગ દ્વારા જારી કરાયેલ એઆઈએસ આવ્યા પછી જ તમારો આઈટીઆર ભરો. આઈટીઆર ભરતી વખતે ધ્યાનમાં રાખો કે તમારા આંકડાઓ અને IT વિભાગના આંકડાઓમાં કોઈ તફાવત ના હોય. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે કરદાતાઓ હવે એઆઈએસમાં માહિતીની પુષ્ટિ કરવાની પ્રક્રિયાનું સ્ટેટસ જોઈ શકશે.
ત્યારબાદ જો તમે તો કાર્બનથી પાકેલી કેરીને આ રીતે ઓળખો. આના પર વિગતથી જાણીએ તો ઉનાળાની સિઝનમાં કેરી ખાવાના શોખીનો માટે એક ખાસ માહિતી સામે આવી છે. ઘણીવાર માર્કેટમાં સિઝન પહેલાં કેરીઓ આવી જાય છે. આ કેરી પકવા માટે કાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે બજારમાંથી કેરી લાવ્યા હોય અને તમારે જાણવું હોય કે કેરી કાર્બનથી પકવી છે કે પછી કુદરતી રીતે પાકી છે, તો અહીં વિડીયોમાં દર્શાવ્યા અનુસાર કુદરતી રીતે પાકેલી કેરી પાણીમાં ડૂબી જશે, જ્યારે કાર્બનથી પકવેલી કેરી પાણીમાં ડૂબશે નહીં. એના પછીના મહત્વના સમાચારમાં કેદારનાથમાં ભક્તોનું ઘોડાપુર. આના પર વિગતથી વાત કરીએ તો કેદારનાથ યાત્રા શરૂ થઈ 4 દિવસ થયા છે, ત્યારે બાબાના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. કેદારનાથમાં ભક્તોએ ડેરા જમાવ્યા છે. માત્ર 4 દિવસમાં 1 લાખથી પણ વધુ ભક્તોએ બાબાના ધામમાં શીશ ઝુકાવ્યું છે. આખા દેશમાંથી કેદારનાથ ધામના દર્શન માટે ભક્તો ઉમટ્યા છે. ભક્તોની ભારે ભીડને કાબૂ કરવા માટે પોલીસને પણ પરસેવો છૂટ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ના ઘર, ના કાર, ના જમીન, વડાપ્રધાનની કેટલી સંપત્તિ? આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ વારાણસી લોકસભા સીટ પરથી ત્રીજી વખત ઉમેદવારી નોંધાવી છે. તેમણે નામાંકન સમયે તેમનું ચૂંટણી સોગંદનામું પણ દાખલ કર્યું છે. એફિડેવિટ મુજબ વડાપ્રધાન મોદી પાસે પોતાનું કોઈ ઘર નથી, તેમની પાસે કોઈ કાર પણ નથી. તેમની પાસે કુલ 52,920 રૂપિયાની રોકડ છે. એસબીઆઈની ગાંધીનગર શાખામાં 73,304 રૂપિયા જમા છે. આ સિવાય તેમની પાસે એસબીઆઈમાં કુલ 2,85,60,338 રૂપિયાની ફિક્સ ડિપોઝિટ પણ છે. એના પછીના મહત્વના સમાચારમાં ચીન ફરી દેશનું નંબર 1 વેપાર ભાગીદાર. આના પર વિગતથી જાણીએ તો ચીન ફરી એકવાર ભારતનું સૌથી મોટું વેપાર ભાગીદાર બન્યું છે. ગયા નાણાકીય વર્ષ 2023-24માં 118.4 બિલિયન ડોલરના દ્વિપક્ષીય વેપાર સાથે ચીન ભારતનો સૌથી મોટો વેપાર ભાગીદાર રહ્યો છે. આ પહેલાં અમેરિકા સતત 2 વર્ષ સુધી ભારતનું સૌથી મોટું વેપાર ભાગીદાર રહ્યું હતું. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે લોખંડ, કોટન યાર્ન, કપડાં, મેડપ્સ, હેન્ડલૂમ, મસાલા, ફળો અને શાકભાજી, પ્લાસ્ટિક અને લિનોલિયમ જેવા ક્ષેત્રોમાં ભારતની નિકાસ વધી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પરીક્ષાના એક મહિના પહેલા નીટ પીજીની પેટર્નમાં ફેરફાર. આના વિશે વિગતથી વાત કરીએ તો એનબીએમએસ એટલે કે National Board of Examinations in Medical સાયન્સે નીટ પીજી પરીક્ષાની પેટર્ન બદલી છે. નીટ પીજી પરીક્ષા આ વર્ષે 23મી જૂને ઓનલાઈન મોડમાં યોજાશે. હવે તમને દરેક પ્રશ્નના ઉકેલ માટે માત્ર થોડી મિનિટનો ફિક્સ સમય મળશે. પરીક્ષાના પ્રશ્નપત્રને 5 વિભાગમાં વહેંચવામાં આવશે. દરેક વિભાગમાં 40 પ્રશ્નો હશે. દરેક વિભાગને સોલ્વ કરવા માટે કુલ 42 મિનિટ આપવામાં આવશે. એક વિભાગને સંપૂર્ણ રીતે સોલ્વ કર્યા પછી જ તમે બીજા વિભાગમાં જઈ શકશો. ત્યારબાદના મહત્વના સમાચારમાં માલદીવ પાસે ભારતીય વિમાનો ઉડાડવા માટે કોઈ પાયલટ નથી. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય સૈનિકો હટાવ્યા બાદ માલદીવ વિમાનો ચલાવવા માટે સક્ષમ નથી. માલદીવના સંરક્ષણ પ્રધાન ઘાસન મોમુને સ્વીકાર્યું હતું કે માલદીવની સેના ભારત તરફથી મળેલા એરક્રાફ્ટને ચલાવવા માટે સક્ષમ નથી. નેશનલ ડિફેન્સ ફોર્સ પાસે ભારત તરફથી મળેલા બે હેલિકોપ્ટર અને એક ડોર્નિયર એરક્રાફ્ટને ઉડાડી શકે તેવું કોઈ નથી. અમારા સૈનિકો તાલીમ દરમિયાન તમામ તબક્કાઓ પૂર્ણ કરી શક્યા ન હતા.
એના પછીના મહત્વના સમાચારમાં નૂડલ્સ ખાધા બાદ 12 વર્ષના બાળકનું મોત. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશના પીલીભીતમાં નૂડલ્સ અને ભાત ખાધા બાદ 12 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે તેનો આખો પરિવાર હોસ્પિટલમાં દાખલ છે. સૂત્રો અનુસાર ફૂડ પોઈઝનિંગના કારણે આખો પરિવાર બીમાર પડ્યો હતો. ગુરુવારે રાત્રે પૂરણપુર વિસ્તારમાં નૂડલ્સ અને ભાત ખાધા બાદ 3 બાળકો સહિત એક પરિવારના 6 સભ્યો બીમાર પડ્યા હતા, જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બાળકની તબિયત વધુ બગડતા તેને બરેલી રિફર કરવામાં આવ્યો હતો. એના પછીના મહત્વના સમાચારોમાં કેજરીવાલે દેશને આપી 10 ગેરંટી. આના વિશે વિગતથી વાત કરીએ તો અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સ કરી વડાપ્રધાન મોદીની ગેરંટી સામે દેશની જનતાને 10 ગેરંટી આપી છે, જેમાં સમગ્ર દેશમાં મફત વીજળી, તમામ લોકોને સારી અને મફત સારવાર, તમામ બાળકોને મફત શિક્ષા, અગ્નિવીર યોજના બંધ કરાશે, દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો મળશે, એક વર્ષમાં 2 કરોડ રોજગાર તેમજ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવાશે, ખેડૂતોને પાકની યોગ્ય કિંમત મળશે, જીએસટીને સરળ બનાવવામાં આવશે. આ ઉપરાંત ચીન પાસેથી જમીન પાછી મેળવવામાં આવશે. દર્શક મિત્રો, અરવિંદ કેજરીવાલની આ 10 ગેરંટીઓ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના મહત્વના સમાચારમાં ઉનાળામાં વધતા હાર્ટ એટેકનો ખતરો. આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકન હાર્ટ એસોસિએશનના જર્નલમાં પ્રકાશિત વર્ષ 2023ના અભ્યાસ મુજબ ભારે ગરમી અને ગરમીમાં લૂ દરમિયાન હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. જો તાપમાન ખૂબ ઓછું હોય, એટલે કે અતિશય ઠંડી અને વાતાવરણમાં PM 2.5માં અતિશય વધારો થવાના કારણે પણ હાર્ટ એટેક આવી શકે છે. આ સમયગાળામાં જે લોકો પહેલાંથી જ હૃદયના દર્દીઓ છે તેમને વધુ જોખમ હોય છે. આ સિવાય સિગારેટ અને દારૂ પીનારા અને સુગર અને કિડનીના દર્દીઓને પણ વધુ જોખમ રહે છે. એના પછીના અગત્યના સમાચારમાં મોટું નિવેદન, મોદી વડાપ્રધાન નહીં રહે. આના વિશે વિગતથી જાણીએ તો કોંગ્રેસ નેતા શશી થરૂરે કહ્યું છે કે 4 જૂને લોકસભા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ મોદી હવે વડાપ્રધાન નહીં રહે. આ માટે આપણા સપ્ટેમ્બર 2025 સુધી રાહ જોવાની જરૂર નથી. થરૂરનો મતલબ એ છે કે ભાજપ હારી રહી છે, તેથી નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બની શકશે નહીં. વાસ્તવમાં વિપક્ષી પાર્ટીઓ કહી રહી છે કે મોદી 2 વર્ષમાં 75 વર્ષના થઈ જશે. આવી સ્થિતિમાં પાર્ટીના નિયમો અનુસાર મોદી નિવૃત્ત થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 400 પારને લઈને મોટું નિવેદન. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળશે. અમિત શાહે કહ્યું કે અમે ચોક્કસપણે 400નો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. તેઓ 2029 પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે અમિત શાહે કહ્યું કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. જ્યારે રાહુલ ગાંધી અંગે અમિત શાહે કહ્યું કે તેમના દાવા પર કોઈ વિશ્વાસ કરતું નથી.
ત્યારબાદના મહત્વના સમાચારોમાં રાયબરેલીમાં રાહુલ ગાંધીનું સંબોધન. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં જાહેર રેલીને સંબોધતા રાહુલ ગાંધીએ કહ્યું કે હું વચન આપું છું કે જો કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન કેન્દ્રમાં સત્તામાં આવશે તો મારું પહેલું કામ ગરીબ ખેડૂતોની લોન માફ કરવાનું રહેશે. આ ચૂંટણીમાં ભાજપ અને આરએસએસના લોકો બંધારણનો નાશ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. બંધારણ વિના દેશમાં લોકોની નહીં, અદાણી અને અંબાણીની સરકાર હશે. જો બંધારણ નાબૂદ થશે તો તમને જાહેર ક્ષેત્રમાં રોજગાર નહીં મળે અને અનામત ખતમ થઈ જશે. દર્શક મિત્રો, રાહુલ ગાંધીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અમદાવાદમાં એમટીએસની સ્પીડ થશે ઓછી. આના પર વિગતથી જાણકારી મેળવીએ તો અમદાવાદમાં એમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મોટો નિર્ણય લીધો છે. તે મુજબ હવે એમટીએસ બસના ડ્રાઈવર 45 કિલોમીટરથી વધુની સ્પીડમાં બસ ચલાવી શકશે નહીં. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે રવિવારે અમદાવાદમાં એક એમટીએસ બસની બ્રેક ફેલ થઈ હતી. તે બસને 8 વાહનો સાથે અકસ્માત થયો હતો. આ ઘટના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ સ્ટાર બજાર પાસે બની હતી. તેથી સ્પીડને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ નિર્ણય લેવા મજબૂર થયું હોય તેવું સામે આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પાકિસ્તાને બંગડીઓ નથી પહેરી તો અમે પહેરાવી દઈશું. આના વિશે વિગતથી વાત કરીએ તો મુઝફ્ફરપુરમાં સભાને સંબોધતી વખતે વડાપ્રધાન મોદીએ પાકિસ્તાનનો ઉલ્લેખ કરીને વિપક્ષ પર કટાક્ષ કર્યો હતો. વડાપ્રધાન મોદીએ કહ્યું કે દેશને નબળી, ડરપોક અને અસ્થિર કોંગ્રેસની સરકાર બિલકુલ જોઈતી નથી. તેઓ એટલા ડરી ગયા છે કે તેઓ સપનામાં પણ પાકિસ્તાનનો પરમાણુ બોમ્બ જુએ છે. શું આપણે આવા લોકોને દેશ આપી શકીએ? ઇન્ડી ગઠબંધનના લોકો કેવા કેવા નિવેદનો આપે છે કે પાકિસ્તાને બંગડીઓ પહેરી નથી, અરે પહેરાવી દઈશું. એના પછીના મહત્વના સમાચારમાં ચારધામ યાત્રાએ જનારા ધ્યાન આપે. આના વિશે વિગતથી વાત કરીએ તો ગંગોત્રી અને યમુનોત્રી માટે ઓફલાઈન રજિસ્ટ્રેશન 10 દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે. હવે 23મી મે સુધી ઓફલાઈન રજિસ્ટ્રેશન નહીં થઈ શકે. હાલ જેણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે તે જ યાત્રા કરી શકશે. યાત્રિકોની સંખ્યામાં ધરખમ વધારો થયો છે, તેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એવા અહેવાલો પણ છે કે ચારધામની યાત્રા માટે ગુજરાતથી ગયેલા ઘણા યાત્રિકો રસ્તામાં ફસાઈ ગયા હતા. ગંગોત્રી અને યમુનોત્રીમાં ભારે ટ્રાફિક જોવા મળ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેજરીવાલ પર અન્ના હજારેના આકરા પ્રહારો. આના વિશે વિગતથી વાત કરીએ તો સામાજિક કાર્યકર્તા 86 વર્ષીય અન્ના હજારેએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે હું કેજરીવાલની આકરી ટીકા કરું છું. તેણે આ ભ્રષ્ટાચાર એટલા માટે કર્યો કારણ કે તેને દારૂની લત હતી. આવા લોકોને ફરીથી ચૂંટવા ન જોઈએ. અન્નાએ મતદારોને યોગ્ય ઉમેદવારો પસંદ કરવા અપીલ કરી છે. દેશની સત્તાની ચાવી ખોટા હાથમાં ન જવી જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 6 જૂન પછી શેરબજારમાં તેજી. અમિત શાહના નિવેદન વિશે વાત કરીએ તો શેરબજારમાં છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલા ઉતાર ચઢાવ વચ્ચે ગૃહમંત્રી અમિત શાહે મોટું નિવેદન આપ્યું છે. અમિત શાહે કહ્યું કે શેરબજારમાં ચાલી રહેલા ઘટાડાને ચૂંટણી સાથે જોડવો જોઈએ નહીં. 6 જૂન પછી શેરબજારમાં તેજી જોવા મળી રહી છે. આ પહેલી વાર નથી કે જ્યારે શેરબજાર તૂટ્યું હોય. આ પહેલાં શેરબજારમાં 16 વખત ઘટાડો આવ્યો છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે તમામ 7 તબક્કાના મતદાન બાદ 6 જૂને પરિણામ જાહેર થશે.